નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેરે સ્વચ્છતાના ક્ષેત્રોમાં રાષ્ટ્રીય સ્તર પર વધુ એક સિદ્ધિને હાંસલ કરી છે. સુરતને વાયુ સ્વચ્છ સર્વેક્ષણ ક્ષેત્રમાં નેશનલ એવોર્ડ મળ્યો. બીજા વર્ષે પણ રાષ્ટ્રીય કક્ષાએ ટોપ થ્રી શહેરોમાં સ્થાન મેળવ્યું છે. નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગંગા ઓડિટોરિયમ, ઇન્દિરા પર્યાવરણ ભવન, નવી દિલ્હી ખાતે પ્રતિષ્ઠિત સ્વચ્છ વાયુ સર્વેક્ષણ નેશનલ લેવલ એવોર્ડનો વિતરણ સમારોહ યોજાયો. પર્યાવરણ, વન અને હવામાન પરિવર્તન મંત્રાલયના કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ દ્વારા શહેર માટે મેયર દક્ષેશ માવાણી, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ અને આઈએએસને એવોર્ડ એનાયત કરાયો. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ બે હજાર પચીસ, જે દેશના એકસો ત્રીસ શહેરોમાં યોજાયો હતો, જેમાં શહેર સુરતને ટોપ થ્રીમાં સ્થાન મળ્યું છે. સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં પણ સુરત શહેરને સુપર સ્વચ્છ સિટી તરીકે સર્વાધિક માર્ક્સ મળ્યા હતા અને આ એવોર્ડ રાષ્ટ્રપતિના હસ્તકે અપાયો હતો. ગત વર્ષે પણ સુરતને ભારતનું નંબર વન ક્લીનેસ્ટ સિટી જાહેર કરાયું અને એવોર્ડ રાષ્ટ્રપતિએ પ્રદાન કર્યો હતો.